આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલ બુક બાજુથી એક સતીશભી ગોર કરીને જે છે એ અત્યારે એક કેસના ફરિયાદી છે કે પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાઢ દીધી અને પછી આગળ જ્યારે બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડીવાળા એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવન ડીવાય એસપી એલસીબી એસઓજી અને સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે હજી સુધી બાઈક ઓળખાયું નથી પરંતુ ટોળામાંથી અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે કોણ છે એ ભોગ બનનારની જે કઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઇકની આગળ કાર ચાલકે ઓવરટીક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે અને કોઈ પણ વ્યક્તિ કાયદાનો ભંગ કરવાની પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધમાં સખતમાં સખત પગલાં લેવામાં આવશે આ એક બાઇક સળગાવવાનો પ્રશ્ન અમારા ધ્યાને અત્યાર સુધી આવેલો છે બાકી ટોળાઓ વિખેરેલા છે અમારી બધાની ટીમ સાથે હતી અને બંને બાજુના ટોળાઓ વિખેરી અને હાલમાં ટાઉનમાં શાંતિ છે અને તમામ જગ્યાએ વ્યવસ્થિત રીતે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અત્યારે કપડવન ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશનની પોલીસ છે એલસીબી એસઓજી છે નડિયાદ ડિવિઝનની પોલીસ છે હેડક્વાર્ટર છે અને ડીવાયએસપી ત્રણે ત્રણ છે અને અમારી તમામ બ્રાન્ચિસના અધિકારી છે એટલે જેટલા જેટલા સેન્સિટિવ પોઈન્ટ છે તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને સવારથી જ સ્કીમ વાઇઝ વ્યવસ્થિત રીતે તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે એ અમારી ટીમો અત્યારે એક્ટિવ છે કે ફરિયાદની અંદર જેના જેના નામ છે અને જે સિવાય અમુકની માહિતી અમને મળેલી છે એ જે કંઈ અસામાજિક તત્વો છે એને રાઉન્ડ અપ કરી અને ધરપકડ કરી અને આગળની કાર્યવાહી મહિ થશે છોડવામાં આવે છે પણ ના અત્યારે એવા કોઈ બનાવ બનેલા નથી કારણ કે જે ટોળા છે એને આમાં અમારી પ્રાઇમરી રીતે જ એને વિખેરી દીધેલા હતા અને હાલમાં બિલકુલ શાંતિ છે કોઈ જગ્યાએ ઘોડાવવા નથી અને તમામ પોલીસ અત્યારે ફિલ્ડમાં છે કોઈ ગાઈડલાઇનમાં આગળ ઉત્તર પ્રયાસ થતો એવો મેઠબોલે એવો હાલ કોઈ મેસેજ નથી પરંતુ એની ચોક્કસપણે તપાસ કરવામાં આવશે કે જો કોઈ વ્યક્તિ પોતાનું કોઈ કૃત્ય પાર પાડવા માટે કોઈ રીતે કાર્ય કરતો હશે તો ચોક્કસપણે ઘટનાના મૂળ સુધી જવામાં આવશે હાલ તો અમારી પ્રાયોરિટી એ છે કે લો એન્ડ ઓર્ડર મેન્ટેન રહે એટલે તાત્કાલિક ટોળા વિખેરી અને કંટ્રોલ કરી દેવામાં આવ્યું છે અને હાલ કઠલા ટાઉનની પરિસ્થિતિ શાંત છે